ખેતરમાં વાવણી કરવાનું આપણે કામ કરવાનું છે. એમાં જેટલા આપણે ઉત્સાહને ઉમંગ દેખાડવાનું કામ કરીએ. અત્યારે આ પ્રવચન હોલમાં બેઠા છો ને વિકાસભાઈ, ત્યારે તો આ બધું સાંભળવું ગમે છે. આ વ્યાખ્યાન હોલની બહાર તમે પગ મૂકો પછી આ વાત યાદ કેટલી રહેશે, આનો સ્વીકાર કરવાની તૈયારી કેટલી આવશે, એનો અમલ કરવા માટેનો ઉત્સાહ કેટલો જાગૃત કરશો? ભાઈ, 5 ને 5, 50 ને 50 અને 1000 ને 1000, આવું શીખીને સ્કૂલમાં આવું શીખીને ગણિતમાં 100માંથી 100 માર્ક લાવનાર વિદ્યાર્થી, સ્કૂલમાં પહેલો નંબર લાવનાર વિદ્યાર્થી જ્યારે દુકાને ગોઠવાય, બાપુજીની ગાદીએ ગોઠવાય અને 1000 ને 1000 200 કરવાનું કામ કરે, શું રિઝલ્ટ શું આવે? નિમિષભાઈ, મને ડેડ ઓડિયન્સ નથી ભાવતો, લાઈવ ઓડિયન્સ જોઈએ. 1000 ને 1000 2000 શીખી અને સ્કૂલમાં ગણિતમાં 100માંથી 100 લાવનાર, સ્કૂલમાં પેલો નંબર લાવનાર, એ દુકાને ગાદીએ જ્યારે ગોઠવાય અને 1000 ને 1000 200 કરવાનું કામ કરે, શું કહેશું? એ ગેરલાયક, એ નાલાયક અને એ દુકાને બેસાડવા માટે યોગ્ય નથી, પાત્ર નથી. ગાદી એ બાપા બેસાડે નહીં. સમજાય હું શું કહેવા માગું? નહીં સમજાયું? આ છે ને સ્કૂલ છે, સ્કૂલ. સ્કૂલની અંદર તમને હું ટીચર તરીકે શીખડાવવાનું કામ કરું, 50 ને 50 100, 1000 ને 1000 2000. પરીક્ષામાં પહેલો નંબર 3 દિવસમાં તમારો માનો કે આવી ગયો. હવે દુકાને બેસવાનું આવશે. દુકાને સમજી ગયા ને? પાછા મુંબઈ જશો, પાછા સુરત, અમદાવાદને રાજકોટ પહોંચશો, દુકાનમાં ઘરમાં ગોઠવાશો અને એ વખતે નબળો વ્યવહાર કરનાર વ્યક્તિ ક્યાંક ને ક્યાંક ભટકાશે, નિશ્ચિત છે. તમારા કર્મના હિસાબને ચૂકવવા માટે તમને ક્યાંક ને ક્યાંક એ પ્રતિકૂળ વ્યવહાર કરનાર વ્યક્તિ ભેગી થઈ જાય એવી શક્યતા પૂરેપૂરી છે. એ વખતે 1000 ને 1000 2000 કે 200, 2000 ને 1000 2000 કે 1000 ને 1000 200 કરશો. એ વખતે ચોર આવ્યા છતાં સુરત શેઠે જે કર્યું એ જ કરવા જેવું છે. અને એમની જગ્યાએ હું હોઉં, હું પણ આ જ કરું, આ જ કરવા લાયક છે, તો જ જન્મ મરણના બંધનમાંથી મારો છુટકારો થાય. આના વિના આરો વારો ઓવારો ક્યારેય ક્યાંય આવે તેવી શક્યતા નથી. આવો ફર્મ ડિટર્મિનેશન, અંદર મજબૂત નિર્ણય કરવાની આપણી તૈયારી આવશે. અને આ સંકલ્પ દુકાન, ઘર, બજારને ગામને બારગામ જ્યાં પણ જાઓ ત્યાં સંકલ્પને જીવંત રાખેલ હશે કે સુરત શેઠે જે અભિગમ ચોર પ્રત્યે અપનાવેલો હતો એ જ અભિગમ અપનાવવા જેવો છે, એવો જ અભિગમ હું અપનાવીશ, એવું જ વર્તન, એવી જ વાણી, એવા જ વિચાર અને એવું જ વલણ મારા આત્મામાં હું કેળવીશ. આવો મજબૂત સંકલ્પ, તંદુરસ્ત બીજ, એનું વાવેતર આત્માના ખેતરમાં આ ધન્ય પડે, આ પાવન તીર્થમાં આવીને જો કરતા આવડે, 100% બેડો પાર આ મૌન એકાદશીની આરાધનાના માધ્યમથી થશે. અઠ્ઠમનું ખાતર બધા નાખવાના, જીનવાણીનું પાણી એ પણ આત્માની ભૂમિમાં આવવાનું એ નિશ્ચિત છે, પણ મહત્વનું કાર્ય આ સમજણના તંદુરસ્ત બીજ એનું વાવેતર કરવાનું છે. અને આ બીજનું વાવેતર જો કરેલું હશે, 100% રિઝલ્ટ તમારું ઉજળું છે, તમારું ભવિષ્ય 100% પોઝિટિવ છે. ઊંચું રિઝલ્ટ, પોઝિટિવ રિઝલ્ટ અનુભવવા માટે આવા તંદુરસ્ત બીજની વાવણી વ્યાખ્યાનના માધ્યમથી આપણે કરવાની છે. સુરત શેઠ લેશ માત્ર દ્વેષ કે દુર્ભાવ એમના પ્રત્યે કરતા નથી, માત્ર રિમાઇન્ડર તરીકે, ડૉક્ટર તરીકે, કમ્પાઉન્ડર તરીકે, લિબરેટર તરીકે, હેલ્પર તરીકે એના પ્રત્યેનો સદભાવ, એના પ્રત્યે ધન્યવાદની લાગણી, thank યુના શબ્દો અને એના પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવાનું કામ કાઉસગમાં કરે છે. અને એના જ પ્રતાપે શાસન દેવતાનું સિંહાસન ચલાયમાન થાય. પેલા ચોર પોટલું બાંધી ઘરેથી જવાની તૈયારી કરે, નીકળવાની તૈયારી કરે, શાસન દેવતા એને થંભાવવાનું કામ કરે છે. ચમત્કાર એનું સર્જન થાય છે. પણ શેના કારણે ચમત્કાર? સમણ ભગવાન મહાવીર મહારાજાએ બતાવેલા પવિત્ર સમીકરણો, પવિત્ર એવી સમજણ, એના બીજ આત્માની ભૂમિમાં વાવવાનું કામ સુરત શેઠે કરેલું, એના પ્રતાપે શાસન દેવતાઓના સિંહાસન એ પણ ચલાયમાન થાય. અને આ ચમત્કાર માત્ર પૂર્વકાળમાં થતા અને આજકાલ બધા બંધ થઈ ગયા છે એવું માનવાની તમારે જરૂરત નથી. આ વર્તમાન કાળમાં નજીકના સમયમાં પણ અનેક જગ્યાએ અનેક પ્રકારના ચમત્કારો થતા હોય છે. એક ગામની અંદર ખેડૂત લોકો ખેતરનું ખોદકામ કરતા હતા અને ખોદકામ કરતા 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 અચાનક ખણીંગ કરતો અવાજ આવે છે.
ભાઈ સાચવીને ખોદજો, કંઈક ખજાનો લાગે છે, કોઈક મોટો ચરુ લાગે છે, કોઈક કિંમતી ખજાનો આપણને પ્રાપ્ત થશે એવા લક્ષ્યથી એ ખોદતા ખોદતા આવેલો અવાજ સાચવીને ખોદવાનું કામ કરે છે. અને સાચવીને ખોદતા જોયું તો અંદરમાંથી માત્ર મૂર્તિ નહીં, પ્રતિમા નહીં, ભગવાન નહીં, પણ સંગીતના અવાજ સાથે એક નહીં ત્રણ ત્રણ ભગવાન પ્રગટ થાય છે. ઓહ, એકના બદલે બેના બદલે ત્રણ ત્રણ ભગવાન પ્રગટ થઈ ગયા અને સંગીત સાથે ભગવાન પ્રગટ થાય. ગામમાં એક પણ જૈનનું ઘર નહીં અને જૈનોના તીર્થંકર ભગવાન એક નહીં બે નહીં ત્રણ ત્રણ નીકળેલા છે. લોકો ધૂપ અને દીપ કરવાનું કામ કરે, સંગીતના અવાજ સાથે પરમાત્મા પ્રગટ થયેલા છે. એટલે આ કોઈક ચમત્કારિક તત્વ છે, એની ઉપાસના કરવા દ્વારા આપણું મંગલ થશે, કલ્યાણ થશે. આવા પ્રકારની સમજણથી ગામના લોકો ધૂપ દીપ કરવાનું કામ કરે, પુષ્પ ચડાવવાનું કામને હાર પહેરાવાનું કામ કરે. પૂછે છે ભાઈ કોના ભગવાન છે? તમારા જે પટેલને પૂછે, દરબારને પૂછે, સ્વામિનારાયણ પૂછે, અલગ અલગ બધા લોકોને પૂછે. ના ભાઈ, અમારા ભગવાન નથી, અમારા ભગવાન નથી. અને વાયુ વેગે સમાચાર આજુબાજુના ગામમાં પહોંચી ગયા અને કુકવાવ નામના ગામની અંદર પહોંચેલા સમાચાર, ત્યાંથી જૈન લોકો રહેતા હતા, આવી ગયા અને જુએ છે તો આ તો આપણા જ ભગવાન છે, અમારા જૈનોના ભગવાન છે, અમને આપી દો. વાકસાડી તમારા ભગવાન વાત સાચી, પણ અમારા ગામમાંથી નીકળ્યા છે, અમારા ખેતરમાંથી નીકળ્યા છે, એટલે અમે તમને આપીએ નહીં. અને વાણિયા હોય ને એ અલગ અલગ પ્રકારની પોલિસી અપનાવવાનું કામ કરે. નિમિષભાઈ, કઈ પોલિસી? દામ કરે સલામ. પૈસા આપવાનું કામ, લો આ પૈસા રાખો તમે અને ભગવાન આપી દો. અને એલા પટેલિયા હતા ને એ કહે છે કે ભગવાનને વેચાતા હશે? અમે એવા મૂરખ છીએ કે પૈસાની અંદર ભગવાનને વેચવાનું કામ કરીએ? લો 2000 રૂપિયા, 2000ની 12,000 આપો તોય ન અમે આપીએ. કઈ વાંધો નહીં, 12,000ના બદલે 22,000 આપશું તમને, ભગવાન અમને આપી દો. 22,000ની 52,000 આપો તોય ના આપીએ, ભગવાન તો અમે જ રાખવાના. અને જૈન લોકો આવેલા ભગવાનને લઈ જવા માટે મહેનત કરવા ઈચ્છા હતી, આપણા ભગવાન આપણે ત્યાં લઈ જઈએ, પણ વાણીઓ હોય ને સલુકાઈથી કામ કરે. નિમિષભાઈ, બહુ બાઈ ચડાવવાનું કામ વાણીઓ ના કરે.
સામ અને દામ એનાથી કામ ન ચાલે તો દંડ નીતિ તો વાણીઓ ન અપનાવે, ભેદ નીતિ અપનાવવાનું કામ કરે છે. અને વાત કરે, જુઓ આ ભગવાન તમારા હોય તો ગાડાની અંદર ભગવાનને રાખો, અને ગાડું જે છે જો તમારા ગામ તરફ વળે તો સમજવાનું આ તમારે રાખવાના, અને અમારા ગામ તરફ ગાડું જાય તો ભગવાન અમારી માલિકીના સમજાવવાનું કામ કરે છે. તમારા તો ભગવાન છે જ નહીં, તો પછી અમારા ગામ તરફ વળે તો ગાડું અમારા ગામ તરફ વળે તો ભગવાન અમારા સમજવાના. ઓલા પટેલિયા હતા મગજમાં વાત બેસી ગઈ, વાત સાચી છે, ભગવાન અમારા તો નથી. અને વેચાય નહીં ભગવાનને. એ ખાનદાનીના સંસ્કાર બોલતા હતા કે ભગવાન વેચવાની ચીજ નથી. વચલો રસ્તો કાઢ્યો વાણિયાએ કે ભગવાન જે ગાડા બેસાડો, 1 2 3 ભગવાન બેસાડ્યા, ધૂપ દીવો પ્રગટાવે, ભગવાનને પ્રાર્થના કરે, ભગવાન અમારા ગામ તરફ પધારજો. અને ગાડું હતું ને એનું મોઢું, બળદનું મોઢું પોતાનું કુક ગામ, એ કુક ગામ તરફ ગાડાનું મોઢું ગોઠવવાનું કામ કર્યું. અને ઓલા પટેલિયા હતા કે છે એમ નહીં, બળદ ગાડામાં રાખવાના નહીં, બળદ છોડી નાખો અને ગાડું પોતાની જાતે જે દિશામાં જાય એ ગામમાં આ ભગવાન રહેશે. કારણ કે ભગવાન પ્રગટ થયા ત્યારે દિવ્ય સંગીત વાગતું હતું. મતલબ દેવતાઈ અનુષ્ઠાન, દેવતાઈ અધિષ્ઠાનવાળા ભગવાન છે. દેવતાઈ સન્નિધાન આ પરમાત્માની સાથે ગોઠવાયેલું છે. તો વગર બળદે આ ગાડું ચાલશે અને જે ગામ તરફ ગાડું જાય ને ત્યાં આવીને અટકે એ ગામના ભગવાન સમજવા. વાણિયા લોકો હતા, એણે શરત મંજૂર કરી લીધી, પણ મોઢું હતું પોતાના ગામ કુક ગામ તરફ, એ કુકવા તરફ મોઢું રાખેલું હતું. અને નંબર 2 બળદ કાઢી નાખવામાં આવ્યા અને પ્રાર્થના કરેલી, ભગવાન અમારા ગામ તરફ પધારજો, અધિષ્ઠાયક દેવો અમારી પ્રાર્થના સાંભળજો. આ પ્રકારની વિનંતી કરે અને ત્યાં દિવ્ય ચમત્કારનું સર્જન થયું. અત્યારે કહું પછી આમ તો ટાઈમ પૂરો થઈ ગયો છે, અત્યારે કહી દઉં. અને ત્યાંને ત્યાં અનેક લોકોના આશ્ચર્યની વચ્ચે ગાડું હતું એ કુકવા તરફથી ટર્ન મારી, પોતાની જાતે યુ ટર્ન મારી ભોયણી તરફ ગોઠવાઈ ગયું. અને ભોયણી તરફ ગોઠવાયેલું ગાડું ભોયણી તરફ વગર ગાડાએ ચાલે. અને એ વખતે પવન આકાશમાં ફૂંકાય અને પવનની વચ્ચે પણ ખુલ્લો દીવો, ફાનસ વગરનો ખુલ્લો દીવો પણ બુઝાય નહીં. એ પ્રકારનો બીજો ચમત્કાર. પેલા નંબરમાં ગાડા વગર, બળદ વગર ગાડું ચાલે, બીજા નંબરમાં યુ ટર્ન મારે, ત્રીજા નંબરની અંદર પવનની વચ્ચે પણ દીવો ઓલવાય નહીં.
અને ચોથા નંબરની અંદર ફૂલ સ્પીડમાં ભોંયની તરફ ગાડું દોડવા માંડ્યું. વાણિયા લોકો કૂકવાના હતા, એ મોઢામાં આંગળા નાખી ગયા. આપણે ગમે એટલે સામ દામ દંડ ભેદ ગમે એવી નીતિ અજમાવીએ, પણ ભગવાનની ઈચ્છા આ ભોયણીમાં આવીને બેસવાની લાગે છે. અને ભગવાન નીકળેલા બીજા કોઈ નહીં, આજ મલ્લીનાથ પરમાત્મા. અને ત્રણ ભગવાનમાં બે ભગવાન હતા, એક કાવસગિયા ભગવાન હતા. જે આપણે સવારના ભગવાનની ભક્તિ કરી, આજુબાજુમાં બે ભગવાન હતા, કાવસગિયા ભગવાન, અજીતનાથ ભગવાન ને મહાવીર સ્વામી ભગવાન. આજે પણ એ જ ભગવાન બિરાજમાન છે. એ જે ત્રણ ભગવાન જમીનમાંથી નીકળ્યા, બે કાવસગિયા અને એક પદ્માસન મુદ્રાની અંદર બે ઊભા અને એક બેસેલા મલ્લીનાથ પરમાત્મા. એ ત્રણે ત્રણ પરમાત્મા અહીંયા બિરાજમાન થયા. એક અઠ્ઠમ કરો મૌન એકાદશીનો રિઝલ્ટ કેટલું મળે? 150 અઠ્ઠમનું રિઝલ્ટ. અને આ ઘટના બનેલી છે કેટલા વર્ષ પહેલાં? બરાબર 150 વર્ષ પહેલાં આ ઘટના બનેલી છે. અહીંયા પણ 150નો આંકડો. અને તમને કેટલા તમારા ખાતામાં અઠ્ઠમ જમા થવાના? કેટલા જમા થવા? જોરથી થોડું બોલો, કેટલા અઠ્ઠમ જમા થવાના? 150 અઠ્ઠમ તમારા ખાતામાં જમા થવાના. હજી મહત્વની વાત કહું તમને, અત્યારે પચખાણ આપું એની સાથે જય શત્રુંજય ગિરિરાજને યાદ કરીને પચખાણ તમે લો. એક ઉપવાસ કરો તો એક માસ ખમણ તમારા ખાતામાં જમા થાય. એક અઠ્ઠમ કરો એટલે 3 માસ ખમણ, એટલે 450 માસ ખમણ આખી જિંદગીમાં ક્યારે કરવાના તમે? કરવાના ભાગશાળી? આખી જિંદગીમાં 450 તો શું, મીંડું કાઢી નાખો ને 45 ન થાય. અરે પાંચડો કાઢી નાખો, 4 માસ ખમણ પણ કરવા અઘરા. એના બદલે 450 માસ ખમણ જો તમારા ખાતામાં આજે અઠ્ઠમનું પચખાણ કરો ને શત્રુંજયને યાદ કરતા જાઓ, તમારા ખાતામાં ધર્મની બેંકમાં મિનિમમ 450 માસ ખમણ જમા થઈ જાય. આવી તક, ઉજળી તક તમારા પાસે સામે ચાલીને આવેલી છે. હવે લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે મોઢું ધોવા જાય બીજો. હવે મારે વિચાર કરવો નથી, યા હોમ કરીને પડો, ફતેહ છે આગે. ડગલું ભર્યું તે ભર્યું, ના હટવું ના હટવું. હવે માત્ર આગે કૂચ કરશું, પીછે હઠ આપણે હવે કરવી નથી. આ પ્રકારનું ફર્મ ડિટર્મિનેશન, આવો દ્રઢ સંકલ્પ કરવાના માધ્યમથી મલ્લીનાથ દાદાના ચરણોની અંદર એક એક ભાગશાળી પોતાના તરફથી કરવાનું શું? એક અઠ્ઠમ. અને જમા કેટલા થાય? 450. નહીં સમજાયું?
પૈસો હોય ને પૈસો, એક પૈસો ને બે પૈસા, એ બે પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ કરો અને રૂપિયામાં નહીં ડોલરમાં તમને વળતર મળે એવા પ્રકારની આ પોલિસી મૌન એકાદશીની આરાધનાની સાથે જોડાયેલી છે. રૂપિયાનું ડોલરમાં નહીં, પૈસાનું તમને ડોલરમાં વળતર મળે અને એમાં પણ એક બે ડોલરમાં નહીં, એક પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ અને અબજો ડોલરની અંદર વળતર મળવાનું હોય. તમે છે ને આ જ ભાષા સમજો એમ છો, એટલે તમને ડોલરની ભાષા સમજાવું છું. એક પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ અને અબજો ડોલરમાં જેનું વળતર મળવાનું હોય, આટલો પ્રોફિટ થવાનો હોય, તો વાણિયાનો દીકરો આવી તક છોડે ક્યારે? બિલકુલ છોડે નહીં. આવી તક આપણે ગુમાવી નથી. બધા પચખાણનો સમય થઈ ગયો, બરાબર 8:45નો સમય હતો એટલે 8:45 સુધી ચલાવ્યું. બરાબર બધા પોતાની જગ્યાએ ઊભા થઈ જજો. આજે મલ્લીનાથ દાદાના ચરણોની અંદર એક અઠ્ઠમ નહીં, 450 અઠ્ઠમનું ભેટણું ધરવું છે. અને એમાં પણ વિશેષતા તો નિમેશભાઈ કઈ, 450 ભાગશાળી 450 અઠ્ઠમનું ભેટણું ધરવાના. ઓહો, આવી કલ્પના પણ અઠ્ઠમનો લાભ લીધો ત્યારે તમે કરેલી નહીં હોય. આ 450 વ્યક્તિ, એક એક વ્યક્તિ 450 450 માંસ ખમણ એનું ભેટણું ધરે, કરવાનો માત્ર એક અઠ્ઠમ. આવી પોલિસી, આવી ફોર્મ્યુલા જીન શાસન સિવાય બીજે ક્યાંય જોવા મળે નહીં. ખૂબ ઉલ્લાસને ઉમંગથી આ બહેનો તો લેડીઝ કાયમ માટે ફર્સ્ટ, કાયમ માટે લેડીઝ જીતી જાય, વહેલા ઊભા થઈ જાય અને પુરુષોને મરદને જીતવાનું કામ એ લેડીઝ કર્યા વિના રહે નહીં. આવા રાહુલભાઈ, આવી સરસ મજાની ઉજળી તક આવી વારે ઘડીએ આવું ક્યારેય તમે આમ બિઝનેસ પોલિસી શેર બજારમાં પણ આવું રિઝલ્ટ મળે નિમિષભાઈ? શેર બજારમાં પણ આવું રિઝલ્ટ ન મળે એવું રિઝલ્ટ મલ્લીનાથ દાદાની છત્ર છાયાની અંદર ગોઠવાયેલા આપણને પ્રાપ્ત થવાનું છે. જરાય પણ હવે આપણે વાવવામાં કસર રાખવી નથી. હું તમને કહી દઉં છેલ્લી એક વાત, ખેડૂત વાવવાનું હોય ને બીજાના ખેતરમાં, એમાં હજી કરકસર રાખે તો સમજી શકાય, પણ પોતાના ખેતરમાં વાવવાનું હોય એમાં ખેડૂત કરકસર રાખે કે ન રાખે? બિલકુલ રાખે નહીં. પોતાના ખેતરમાં વાવવાનું હોય એમાં બિલકુલ કસર રાખે નહીં, અને જેટલી કસર રાખે એટલી નુકસાની પોતે જ ભોગવવી પડે. ઓલો ગોવાળ હોય ને, ગોવાળ રબારી, રબારી હવારના પરમાં દૂધ આપવા નીકળે, હાથમાં કેન હોય, 1 લીટર ને 2 લીટર જેણે જે નક્કી કરેલું હોય એ લીટર દૂધ આપવાનું, 2 લીટર આપવાનું કામ કરે. પણ એમાં શું કરે ખબર છે ને? કેનમાં હોય 10 લીટર દૂધ અને 2 લીટર ને 3 લીટર પાણી નાખવાનું કામ કરે. એ રબારી કે ભરવાડ વેચવાના દૂધની અંદર પાણી નાખે ત્યાં સુધી હજી એને નુકસાની નથી, પણ પોતાને પીવાના દૂધમાં ભરવાડ પાણી નાખે ત્યારે સમજવું પડે કે આ પાણી નહીં, પનોતીનો શિકાર કરે છે. સમજાય છે બરાબર? પોતાને પીવાના દૂધમાં ભરવાડ એટલે ગામડાનો ગમાર, એને અક્કલ હોય કે વેચવાના દૂધમાં પાણી નખાય, પીવાના દૂધમાં ન નખાય. સમજાયું નહીં સમજાયું? પૂરેપૂરું સમજાઈ ગયું બરાબર? અત્યારે છે ને તમારું પીવાનું દૂધ એની અંદર આ કઈ રીતે અઠ્ઠમ થશે, એક ઉપવાસ કરવા દે, એ કાલે તેલ જુઓ, તેલની ધારા જુઓ, એટલે આ પાણી નાખવાનું કામ થયું. આપણે આપણા પીવાના દૂધની અંદર પાણી નાખવાની ભૂલ કરવી નથી. નુકસાની આપણા પક્ષે ભોગવવી પડે એવી નુકસાની ભોગવવી નથી. એક પણ વ્યક્તિ બાકાત રહી નહીં. તમામે તમામ ભાગશાળી. મલ્લી મારા ઉપર નહીં, મલ્લીના દાદા ઉપર તો ભરોસો છે ને તમને બધાને. અને હજી અધૂરામાં પૂરું, હજી એક મહત્વની વાત તમને બધાને કહેવાની બાકી રહી ગઈ. તમે બધા અંગત છો એટલે છે અંગત વાત, છતાં જાહેરમાં કહી દઉં છું. 100 નહીં, 125 આચાર્ય ભગવંત એમનો વાસક્ષેપ આ વાસ્કેપના બટવાની અંદર નાખીને આવેલો છું. મેં ચોમાસું કરેલું હતું પંકજ સંઘની અંદર, 42,000 આંબેલ થયા, ત્યાં પણ એ વાસ્કેપ નતો નાખ્યું એ લોકોને. એ વાસ્કેપ સ્પેશિયલ તમારા માટે લાવેલો છું. હા, આ પંકજના ટ્રસ્ટી અહીંયા હાજર છે, અહીંયા આરાધકો પંકજ સોસાયટીના પણ હાજર છે. છતાં હું તમને કહું છું હિંમતપૂર્વક, તમે અંગત છો બધા, બરાબર? એટલે 125 આચાર્ય ભગવાન મારી સોમી ઓળીના પારણા પ્રસંગે 100 આચાર્ય ભગવાન અને મારા ભાઈ મહારાજ એમની પણ સોમી ઓળીના પારણા પ્રસંગે 125 આચાર્ય ભગવાનનો વાસક્ષેપ. અને ગયા વર્ષે પન્યાસ જીનાંગ્ય વિજયજી મહારાજ સાહેબ એમની સોમી ઓળીના પારણા પ્રસંગે બીજા 75 આચાર્ય ભગવાનનો વાસકેપ. એટલે ટોટલ કેટલાથી આમ ગણો તો 300 આચાર્ય ભગવંત એનો વાસક્ષેપ જેની અંદર ગોઠવાયેલ છે. અને એ વાસક્ષેપ તમારા મસ્તક ઉપર ગોઠવાય પછી દિવ્ય શક્તિનો સંચાર ન થાય તો આશ્ચર્ય સમજવાનું. એક તો મલ્લીનાથ દાદાનું તીરથ અને એમની પાછી તિથિ આવે છે, જન્મ કલ્યાણક, દીક્ષા કલ્યાણકને, કેવલજ્ઞાન કલ્યાણકની, અને એમાં 100 125 નહીં 300 300 આચાર્ય ભગવાનના વાસક્ષેપ તમારા મસ્તક ઉપર ગોઠવાય પછી દિવ્ય શક્તિનો વિસ્ફોટ ન થાય તો આશ્ચર્ય. એટલે પછી બીજા બધાને અઠ્ઠમના ત્રીજે દિવસે દોડતા જોઈ અને પછી તમે પસ્તાશો તો કામ નહીં થાય.
પછી આવતા વર્ષે હું અહીંયા નહીં હોય, નિમિષભાઈ એનું આ આયોજન નહીં હોય, પછી તમે આવશો તો આ વાસ્કેપ એ પણ અહીંયા નહીં હોય. એટલે અબ પછતાએ હોત ક્યાં જબ ચીડિયા ચુગ ગઈ ખેત, એ અવસર નીકળી જાય પછી પસ્તાવાનો વારો ના આવે. માટે ઉલ્લાસની ઉમંગથી હજી પણ કોઈ બાકી.